Ahmedabad કોર્પોરેશન દ્વારા ટેક્સ રિબેટ સ્કીમ લંબાવાઈ. ગત મહિને 12થી 15 ટકાની એક મહિના માટે રિબેટ સ્કીમ જાહેર કરાઈ હતી, જે વધુ એક મહિના એટલે કે 31 મે સુધી લંબાવાઈ છે. એડવાન્સ રિબેટ યોજનાને સારો પ્રતિસાદ મળતા તંત્ર દ્વારા નિર્ણય લેવાયો. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં 3,95,000 લોકોએ આ સ્કીમનો લાભ લીધો અને 490 કરોડની આવક થઈ. 12થી 15% એડવાન્સ રિબેટ સ્કીમ અમલમાં મૂકવામાં આવી છે. જે કરદાતા એડવાન્સ ટેક્સ ભરે છે તેને ઓનલાઈન ભરે છે તેમને 12% થતા ચાલુ વર્ષ પહેલાના 3 મહિના સુધી એડવાન્સ ટેક્સ ભર્યો હશે તો વધુ એક તકનો રિબેટ અપાશે.
કુલ મળીને 3,95,000 કરદાતાઓએ આ સ્કીમનો લાભ લીધો છે અને જે રીતે કરદાતાઓએ ઉત્સાહ બતાવ્યો છે એડવાન્સ રિબેટ સ્કીમ માટે અને તેના આધાર ઉપર 490 કરોડ રૂપિયાની આવક થઈ છે કોર્પોરેશનને. અને માટે આ જોતા, ઉત્સાહ જોતા, ઉમળકો જોતા શીર્ષસ્થ નેતૃત્વએ નક્કી કર્યું છે કે આ સ્કીમને 31મી મે સુધી લંબાવવામાં આવે અને મહાનગરના કરદાતાઓ વિશેષ લાભ લઈ શકે એવી અનુકૂળતા ઊભી કરવામાં આવે.